માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર દ્વારા શ્રીરણછોડદાસજીબાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ દ્વારા દર માસની તારીખ ત્રેવીસના એક દિવસીય વિનામૂલ્યે નેત્રમણી નેત્રયજ્ઞનું આયોજન શ્રી રઘુનાથજી મંદિર અંજાર મધ્યે માનવીય અભિગમે કરવામાં આવે છે. જે અનુસંધાને આજરોજ સદગુરુ એકસો સોળમાં નેત્રમણી નેત્રયજ્ઞના યજમાનદાતા જલારામ સત્સંગ મહિલા મંડળના બહેનો જલારામ બાપાની એકસો ચુમ્માલીસમી પુણ્યતિથિએ રહ્યા હતા. જે નેત્રયજ્ઞની શરૂઆત મહંત કીર્તિદાસજી મહારાજ દ્વારા દીપ પ્રાગટ્યથી પૂજન સમૂહ આરતીથી કરવામાં આવી. જેમની સાથે માતાજી વસુમતીબેન, જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ચંદ્રકાંતભાઈ પલણ, શાંતાબેન, કવયિત્રી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય યશવીબેન શાહ, ટ્રસ્ટના અગ્રેસરો મહેન્દ્રભાઈ કોટક, મનસુખભાઈ ગણાત્રા, મહેશ દાફડા, રમણીક પટેલ, ડોક્ટર રાજેશ ખન્ના સહ મંડળના બહેનો અને શ્રેષ્ઠીઓ જોડાયા હતા. આ પ્રસંગે મહંતે આશીર્વચન આપતા મંગલ કામના કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.